અત્રિ ઋષિ આવ્યા. આવીને જોયે તો ત્રણ આ આ ઝૂલામાં, ત્રણ ઘોડિયામાં, પારણિયામાં ત્રણ બાળકો સૂતા છે અને ત્રણ દેવીઓ રૂપ રૂપના અંબાર જેવી ઊભી છે. એટલે એણે અનસૂયાને પૂછ્યું કે દેવી, આ બધું શું છે? આ બાળકો કોણ છે? આ સ્ત્રીઓ કોણ છે? તો અનસૂયાએ ઓળખાણ આપી, લે તમે નથી ઓળખતા? આ ત્રણ જે છોકરા છે ઘોડિયામાં હિંચકે એ આપણા દીકરા છે, અને આ ત્રણેય સ્ત્રીઓ છે એ આપણા દીકરાની વહુ છે, આપણી પુત્રવધુ છે. આ અભિમાન તો દેવતાઓને છોડ્યા નથી હો, તો આપણને તો શું છોડે? આ ત્રણેય રાણીઓને અભિમાન બહુ હતું કે અમારા જેવી પતિવ્રતા સ્ત્રી આ સંસારમાં કોઈ નથી. નારદને થયું આનો અહંકાર ઉતારવો પડશે. એટલે નારદ ગયા, વૈકુંઠમાં ગયા અને લક્ષ્મીજી પાસે હતા. લક્ષ્મીજી સામે મળ્યા અને નારદને જોયા કે ઓહો, નારદ આ બહુ ખુશ છે. નારદને પૂછ્યું, નારદ કેમ કાંઈ ભગવાને વાત કરી હારી? ભગવાને કાંઈ આપી દીધું તો આટલા બધા ખુશ છો? અરે ના ના, હજી ભગવાનને મળ્યો છે જ કોણ? તો કેમ આટલા બધા હસો છો, આટલા બધા પ્રસન્ન કેમ છો? નારદ કહે છે, અરે એ તો એમાં એવું થયું કે હું આ પૃથ્વીલોકમાં પેલી અનસૂયાના આશ્રમેથી આવ્યો ને એટલે હરખ નથી હમાતો. એક સ્ત્રી પાસે બીજી સ્ત્રીના નામ લેવું એટલે ઘીમાં અગ્નિમાં ઘી નાખવા જેવું થાય. આશ્ચર્યચકિત સાથે લક્ષ્મીજી પૂછ્યું કે આ અનસૂયા કોણ છે? નારદે કહ્યું, જે અસૂયા નથી એ અનસૂયા છે. અસૂયાનો અર્થ થાય ઈર્ષા, જેનામાં ઈર્ષા નથી એનું નામ છે અનસૂયા. અને ઈર્ષાનો અગ્નિ એટલો છે ને, દેખાય નહીં પણ બાળી બહુ નાખે. અને પાછો નિયમ એવો છે કે જેની ઈર્ષા કરો ને એને કંઈ ખબર ન હોય, જેને ઈર્ષા થાય ને એ હાવ બળી જાય. તમને કોઈકની ઈર્ષા થાય ને તો સામેવાળાને અગ્નિ ન બાળે, અગ્નિ તમને બાળે. કારણ કે અગ્નિનો સ્વભાવ છે કે જેમાંથી પ્રગટ થાય એને પેલા બાળે, પછી એના સંપર્કમાં આવે એને બાળે. તો ઈર્ષાનો અગ્નિ હતો કે આ અનસૂયા કોણ? અસૂયા નથી એ અનસૂયા છે. અરે તમે નથી ઓળખતા એને? નારદે વળી પાછું ઉમેર્યું, મહાન પતિવ્રતા નારી છે. હવે લક્ષ્મીને થયું, અમારા જેવી તો પતિની કોઈ સેવા નથી કરતું, તો આ મહાન આવ્યું ક્યાંથી? નારદજી તો ત્યાંથી નીકળી ગયા. લક્ષ્મીજી સીધા ભગવાન પાસે ગયા. ભગવાનને જઈને કીધું, પ્રભુ આ અનસૂયાનું તમે વ્રત તોડાવો. ભગવાન કહે છે, અરે દેવી, કોકનું ખરાબ કરવા જાય તો આપણું જ ખરાબ થાય, આવું ન કરવું જોઈએ. તો કે ના, ગમે તેમ કરો, આ વ્રત તોડાવો. ભગવાને કીધું કાંઈ વાંધો નહીં, થોડુંક જોવા દો. નારદ ત્યાંથી નીકળીને સીધા જ કૈલાસમાં ગયા. કૈલાસમાં ગયા તો મા પાર્વતી ભગવાનની સેવા કરીને આવતા હતા. હાથમાં થાળ હતો અને એમાં લાડુનો પ્રસાદ હતો. એ લાડુ બરાબર નારદને આપ્યો. નારદે લાડુ ખાધો પણ કીધું કે આ લાડુ સારો પણ અનસૂયાના આશ્રમ જેવો નહીં.
એટલે પાર્વતીએ પૂછ્યું કે આ અનસૂયા કોણ છે? માં ખોટું ન લગાડતા હો, પણ લાડુ તો બહુ ખાધા, પણ અનસૂયાના આશ્રમનો લાડુ ખાધો ને ત્યારથી પછી બીજો લાડુ ભાવતો જ નથી. એની પાસે અનસૂયાનો મહિમા ગાયો, મહાન પતિવ્રતા નારી છે. ત્યાંથી બ્રહ્મલોકમાં ગયા, ભગવાન બ્રહ્મા પાસે. બ્રહ્માની પાસે ગયા એટલે સાવિત્રી મળ્યા. સાવિત્રીને પણ અહીંયા જ અનસૂયાનો મહિમા ગાયો. આ ત્રણેય દેવીઓ ભેગા થયા અને ત્રણેય દેવતાઓને કીધું, તમે ગમે તે કરો, આનું પતિવ્રતાનો નિયમ તોડાવો તમે, અમારે બીજું કાંઈ સાંભળવું નથી. અને બોલો, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ આ ત્રણેય પતિવ્રતનો નિયમ તોડાવવા આવ્યા હોતે, આમાં સમજી જાજો, ભગવાન જેવા ભગવાન હોતે કયું કરતા હતા. આ સંસારની સ્ત્રી કોઈ ભગવાનની પૂજા ન કરે, કોઈ જપ ન કરે, કોઈ તપ ન કરે, કોઈ દાન ધર્મ ન કરે, કેવલ પોતાના પતિની સેવામાં પરાયણ થઈને રહે ને એને સંસારમાં ભગવાનને ગોતવા નથી જવા પડતા, ભગવાનની પાસે આવે છે. જે પતિ પરાયણ સ્ત્રી છે. કર્દમ અને દેવહૂતિને ત્યાં ભગવાન પ્રગટ થયા એ એમને નથી થયા. દેવહૂતિએ પોતાનું શરીર આખું ન્યોછાવર કરી દીધું પોતાના પતિની સેવામાં. સંસારને માંડ્યા પછી પણ સંસારને યાદ ન કર્યું ક્યારે. એમને ત્યાં પોતાના પતિને ત્યાં જ્યાં પોતાના પતિની સેવા કરે એને ત્યાં ભગવાન આવે, એને કંઈક ફળ પ્રાપ્ત થાય. શંકરાચાર્ય મહારાજના શિષ્ય મંડન મિશ્રાજી હતા અને એ મંડન મિશ્રાજીને લગ્ન થયા, પત્ની આવ્યા છે, પણ એ એક બ્રહ્મસૂત્ર ઉપર એક ભાષ્ય લખતા હતા, એની ટીકાઓ લખતા હતા. અને એ ટીકાઓ લખવામાં એટલા બધા એ પ્રવૃત્ત થઈ ગયા. આમ કરતા કરતા લગ્ન થયા એને પાંત્રીસ વર્ષ વીતી ગયા.
પાંત્રીસ વર્ષના સમય વીત્યા પછી એમની આંખો જરા ઝાંખી થઈ, થોડું ધૂંધળું દેખાયું. એટલે એમણે થોડી વાંચવામાં એમને વિટંબણાઓ થતી હતી, મુશ્કેલીઓ પડતી હતી. એવા સમયે એમના પત્ની ભામતી આમ દીવો લઈને બેઠા છે. એટલે એમણે પૂછ્યું કે દેવી, તમે કોણ છો? આપ કોણ છો? એટલે ભામતીજીએ કહ્યું કે તમને યાદ છે તમારા આજથી પાંત્રીસ વર્ષ પહેલા લગ્ન થયા હતા? હા, યાદ છે, મારા લગ્ન થયા હતા. તો બસ જે સ્ત્રી સાથે તમારા લગ્ન થયા હતા ને એ સ્ત્રી હું છું. પાંત્રીસ વર્ષનો સમય વીતી ગયો પછી એને ખબર પડી કે અમારી સ્ત્રી છે, અમારી પત્ની છે. મેં સંસારનો તો ક્યારેય ભોગવો નથી. ઋષિને જેટલું ન થયું એના કરતા ઋષિને ભાવ એ થયો કે એક સ્ત્રી મારે ત્યાં આવી પરણીને, પણ એણે મારી પાસે ક્યારેય કામના ન કરી, એણે સંસારને ભોગવવાનો ક્યારેય ભાવ ન રાખ્યો અને મને આટલી મદદ કરી, મારી સેવામાં આટલું બધું એણે પોતાનું બલિદાન આપ્યું. મંડન મિશ્રાજીએ પૂછ્યું કે તમારું નામ શું છે? પોતાના પત્નીનું નામ પૂછે છે, તમારા પત્ની કહ્યું તમારું નામ શું છે? સ્ત્રી કહે છે મારું નામ ભામતી છે. અને ત્યારે ઋષિવરે એટલું જ કહ્યું કે તમે મારી સેવામાં, મારા આ ગ્રંથની સેવામાં તમે આટલું તમારું જીવન વ્યતીત કરી નાખ્યું, હું રાજી થયો છું. આજ જે હું આ ટીકા લખી રહ્યો છું એ ટીકાને નામ આપું છું હું ભામતી ટીકા. બ્રહ્મસૂત્રો પર ભાષ્ય લખ્યું અને એનું નામ આપ્યું ભામતી. કેમ? પતિવ્રતાના વ્રત તરીકે જીવન જીવી અને પોતે પોતાના પતિને જ્યારે સારી સેવા કરાવડાવી તો એનાથી પ્રસન્ન થઈને કહ્યું કે આજથી આ ટીકાનું નામ રહેશે ભામતી ટીકા. એમના પત્ની વિચાર્યું નહોતું આજે સંસારના અગાધ આ જ્ઞાન સાગરમાં વિદ્વાનો ભામતી ટીકાને ઉપયોગ કરે છે. તો પોતાના પતિની સેવામાં જે જીવન વ્યતીત કરી દે એવા અનસુયાજી, પતિવ્રતાની તાકાત કેટલી? તો કહે છે કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણ દેવતાઓ યાચક બનીને આનું વ્રત તોડાવવા આવ્યા.
જ્યારે યાચક બનીને આવે છે ત્યારે માં અન્નપૂર્ણાની જેમ અનસુયાજી ભિક્ષા દેવા માટે આવે. ત્રણ દેવતાએ કહ્યું કે અમે આવી રીતના ભિક્ષા નથી લેતા, તો તમે અમને નિર્વસ્ત્ર થઈને ભિક્ષા આપો તો ભિક્ષા લઈએ. હવે અનસુયાજીએ વિચાર્યું કે હું નિર્વસ્ત્ર થઈશ તો મારો પતિવ્રતાનો નિયમ તૂટી જશે અને નહીં થાવ તો મારો અભ્યાગત આવેલો પાછો જશે અહીંથી. શું કરું? પાણીની અંજલિ ભરી મન વચન કર્મથી ભગવાનને યાદ કરીને કીધું કે મેં મારા મનની અંદર મારા પતિ સિવાય કોઈ પુરુષને ક્યારેય પણ જો મેં મારા મનમાં સ્થાન ના આપ્યું હોય, સ્વપ્નમાં પણ કોઈ પુરુષને મેં યાદ ન કર્યો હોય અને મેં મન વચન કર્મથી મારા પતિની સેવા કરી હોય, તો આવેલા ત્રણેય આ ભિક્ષુકો છ છ મહિનાના બાળક બને. પાણી છાંટ્યું ને તો અનસુયાજીએ બ્રહ્મા, વિષ્ણુ ને મહેશ આ ત્રણેયને છ છ મહિનાના બાળક બનાવી નાખ્યા હતા. આટલી તાકાત પતિવ્રતા સ્ત્રીમાં છે. ત્રણેયને પેલા તો આવા ઘોડિયા હતા નહીં, અને પેલા ઘોડિયા હતા એવા તો હવે રહ્યા નથી પાછા. ઇલેક્ટ્રિક આવી ગયા, માતૃત્વ જતું રહ્યું ત્યાંથી, બાળોતિયા જતા રહ્યા, ડાયપર આવી ગયા. શું કામે? માને જાગવું ન પડે એટલે. પણ તમને ખબર છે, આ બધી જ ટેકનોલોજીઓમાં ટેકનોલોજીમાં તમે માતૃત્વ થોડું ઘટાડી નાખ્યું છે આમાં. નહીં તો પહેલાના સમયમાં ઘરના આંગણાની દોરીઓમાં બાળોતિયા હુકાતા નહોતા, લંગોટ હુકાતા હતા એટલા બધા. અને અત્યારે લીમડાની ડાળે હિંચકો બાંધી સાડીમાં અને માં અનસુયા ત્રણેય બાળકોને ઝુલાવે છે. ત્રણ દેવીઓ, લક્ષ્મી, પાર્વતી અને સાવિત્રી, દેવર્ષિ નારદને મળ્યા. નારદને કહ્યું, નારદ, આ ભગવાન ગયા ગયા, હજી આવ્યા નથી. ત્રણેય ભિક્ષાવૃત્તિ કરવા ગયા, આટલી બધી થોડી વાર હોય એમાં. નારદ કે હવે આવશે નહીં. કેમ? તો કે તમારા ત્રણેયના ઘરવાળા એને ઘોડિયામાં હિંચકે છે. કેમ? તો કે અનસુયાએ પાણી છાંટ્યું ને ત્રણ છ છ મહિનાના બાળક થઈ ગયા. તો હવે તો કે તમે જાઓ ને અનસુયા પાસે માફી માગો. ત્રણ દેવીઓ નારદને પૂછ્યું. નારદે કીધું ભગવાન નહીં આવે, જાઓ માફી માગો, અમે ત્યાં જઈએ ને શ્રાપ આપી દઈ તો. ત્યારે નારદે કીધું એ તમારી જેમ અસૂયા નથી, એ અનસૂયા છે, જાઓ તમે, માફ કરી દેશે. આવે છે ત્રણેય દેવીઓ, મા પાસે ક્ષમા માગી કે મા અમને અમારી ભૂલ થઈ ગઈ, ક્ષમા કરી દો. એ અરસામાં બરાબર અત્રિ ઋષિ આવ્યા.
આવીને જુએ તો ત્રણ આ આ ઝૂલામાં, ત્રણ ઘોડિયામાં, પારણિયામાં ત્રણ બાળકો સૂતા છે અને ત્રણ દેવીઓ રૂપ રૂપના અંબાર જેવી ઊભી છે. એટલે એણે અનસૂયાને પૂછ્યું કે દેવી, આ બધું શું છે? આ બાળકો કોણ છે? આ સ્ત્રીઓ કોણ છે? તો અનસૂયાએ ઓળખાણ આપી, લે તમે નથી ઓળખતા? આ ત્રણ જે છોકરા છે ઘોડિયામાં હિંચકે એ આપણા દીકરા છે, અને ત્રણેય સ્ત્રીઓ છે એ આપણા દીકરાની વહુ છે, આપણી પુત્રવધુ છે. ઓહ, અત્રિ ઋષિ સમજી ગયા. આંખો બંધ કરી પોતાના તપોબળને લઈને જુએ છે તો ઓહો, આ તો બ્રહ્મા વિષ્ણુ મહેશ ત્રિદેવતાઓ છે અને આ તો જગતની ભાંડોદરીઓ છે, જેણે જગતને સંસારને આ જન્મ આપ્યો છે એ માં છે. દેવી, જગતની માને આપણી પુત્ર વધુ ન કહેવાય, જગતના બાપને આપણા દીકરા ન કહેવાય. એટલે એમણે અત્રિ ઋષિએ પોતાના તપોબળથી પાણીની અંજલિ ભરી છાંટી અને ત્રણ દેવતાઓને ફરી પાછા પોતાના મૂળ રૂપમાં આવ્યા. એ સમયમાં અનસૂયાના આંખમાંથી અશ્રુની ધારા પડી ગઈ. એટલે ત્રણ દેવતાએ કહ્યું, માં, આજ અમે તમારી પાસેથી જઈએ છીએ, પણ તમારા મનની ઈચ્છાને જાણી અમે, એટલે અમારા ત્રણેય દેવતાઓના અંશાવતાર એવો દત્ત દુર્વાસા અને ચંદ્રમા અમે તમારા ઘરે દીકરો થઈને આવીશું. દત્ત દુર્વાસા અને ચંદ્રમા ત્રિદેવના અંશાવતાર થઈને તમારા ઘરે આવીશું. અને એમાં જે દત્તાત્રેય મહારાજનું પ્રાગટ્ય થયું, જેમણે ચોવીસ ગુરુઓ બનાવ્યા. એક નહીં હો, મેં આગળના દિવસમાં એક કદાચ ગઈકાલે જ યાદ કર્યું હતું કે ગુરુ બનાવવા માટે આપણાથી માણસ મોટો હોય એ મહત્વ નથી, જ્ઞાનમાં મોટો હોય એ બહુ મહત્વનું છે. આપણીને તો માનસિકતા એવી છે કે ગુરુ એને બનાવે જે ઉંમરમાં મોટા હોય. ઉંમરમાં મોટા હોય એને ગુરુ નહીં, જ્ઞાનમાં મોટા હોય એને આપણા ગુરુ બનાવવા જોઈએ. તો દત્તાત્રેય મહારાજનું પ્રાગટ્ય થયું અને એમણે ચોવીસ ગુરુઓ બનાવી અને સંસારના લોકોને જ્ઞાન આપ્યું કે જેની પાસેથી તમને જ્ઞાન મળે છે એને ગુરુ બનાવી લો. કરારવિંદેન પદારવિંદમ મુખારવિંદે વિનિવેશયંતમ
લોટસ્ય પત્ર યસ્ય પુટેશયાનમ બાલમુકુંદં મનસા સ્મરામિ.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ.
જિહ્વે પિબસ્વામૃતમેતદેવ ગોવિંદ દામોદર માધવેતિ.
વિક્રેતુ કામા કિલ ગોપકન્યા મુરારી પાદાર્પિત ચિત્ત વૃત્તિ.
દદ્યાદિકં મોહવશાદ વોચ ગોવિંદ દામોદર માધવેતિ.
ગૃહે ગૃહે ગોપવધૂ કદંબા સર્વે મિલિત્વા સમવાપ્ય યોગમ.
પુણ્યાનિ નામાનિ પઠન્તિ નિત્યં ગોવિંદ દામોદર માધવેતિ.
સુખં શયાના નિલયે નિજેપી નામાનિ વિષ્ણો પ્રવદંતિ મર્ત્યા.
તે નિશ્ચિतं તન્મયતા વ્રજન્તિ ગોવિંદ દામોદર માધવેતિ.
જિહ્વે સદૈવં ભજ સુંદરાણિ નામાનિ કૃષ્ણસ્ય મનોહરાણિ.
સમસ્ત ભક્તાર્તિ વિનાશનાનિ ગોવિંદ દામોદર માધવેતિ.
સુખાવસાને ઇદમેવ સારમ દુઃખાવસાને ઇદમેવ જ્ઞેયમ.
દેહાવસાને ઇદમેવ જાપ્યં ગોવિંદ દામોદર માધવેતિ.
શ્રી કૃષ્ણ રાધાવર ગોકુલેશ ગોપાલ ગોવર્ધન નાથ વિષ્ણુ.
જીહવે પીબસ્વામૃતમેતદેવ ગોવિંદ દામોદર માધવેતિ.
જીહવે રસજ્ઞે મધુર પ્રિયા ત્વં સત્યમ હિતં ત્વાં પરમં વદામિ.
આવર્ણયેથા મધુરાક્ષરાણી ગોવિંદ દામોદર માધવેતિ.
ત્વામેવ યાચે મમ દેહિ જીહવે સમાગતે દંડધરે કૃતાંતે.
વક્તવ્યમેવ મધુરં સુભક્ત્યા ગોવિંદ દામોદર માધવેતિ.
ગોવિંદ દામોદર માધવેતિ. ગોવિંદ દામોદર માધવેતિ. ગોવિંદ દામોદર માધવેતિ. ગોવિંદ માધવ સ્તોત્રનો પાઠ જે પ્રેમે કરે.
દામોદર દયા દાને સહેજે ગોલોક સંચરે. સહેજે ગોલોક સંચરે.
બોલીએ શ્રી બાલકૃષ્ણ ભગવાન કી, સુખદેવજી મહારાજ કી, વ્યાસ ભગવાન, સરસ્વતી.
કી જય, કી જય, કી જય, માત કી જય.